નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રાજકોટની કંપનીના શેર વિશે વાત કરવાના છે, જે શેરમાં બ્રોકરેજ હાઉસને ચોવીસ ટકા સુધીની તેજી દેખાઈ રહી છે. એટલે કે આપણે સુઝલોન એનર્જીના શેર વિશે વાત કરવાની છે, જેમાં બ્રોકરેજ હાઉસ ચોવીસ ટકા સુધીની તેજીની આશા રાખી રહ્યા છે. તો કેમ આ ચોવીસ ટકા તેજી આવી શકે છે સુઝલોન એનર્જીના શેર વિશે શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી બ્રોકરેજે શું જણાવી એના વિશે આપણે જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ સુઝલોન એનર્જીના શેર હોય તો તમને માહિતી મળી રહે અને તમે આ તેજીનો ફાયદો ઉઠાવી શકો, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં ખરીદી કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે આ શેરમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ સુઝલોન એનર્જીના શેરોમાં વર્તમાન સ્તરેથી લગભગ ચોવીસ ટકા સુધીની તેજી બતાવી શકે છે. Brokerage firm Motilal Oswal Financial Service Limited પોતાના તાજેતરના રિપોર્ટમાં આ અંદાજ વ્યક્ત કર્યો છે. સાથે જ મોતીલાલ ઓસવાલે સુઝલોનના શેરને બધા જ બ્રોકરેજ ફર્મ્સ કરતા સૌથી ઊંચી ટાર્ગેટ પ્રાઇસ આપી છે, તે જેની માટે બ્રોકરેજે કુલ પાંચ કારણો જણાવ્યા, જેને લઈને સુઝલોન શેરમાં તેજી આવી શકે છે. અત્યારે આપણે આના વિશે વિસ્તારપૂર્વક જાણીએ. સુઝલોનના પછી ટાર્ગેટ વિશે વાત કરીએ તો સુઝલોન એનર્જીના શેરોમાં ગયા છ મહિનામાં વીસ ટકાની તેજી આવી ચૂકી છે. જ્યારે હવે બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે શુક્રવારે અગિયાર જુલાઈએ એક રિપોર્ટ રજૂ કર્યો, જેમાં બ્રોકરેજે આ શેર પર પોતાનું બાય રેટિંગ જાળવી રાખ્યું છે અને તેને બ્યાસી રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ આપી છે. આ શેરોને કોઈપણ બ્રોકરેજ ફર્મ કે માર્કેટ એનાલિસ્ટ તરફથી આપવામાં આવેલી સૌથી વધુ ટાર્ગેટ પ્રાઇસ છે. હાલ સુઝલોન એનર્જીના શેરમાં પાસઠ રૂપિયાના સ્તરે ટ્રેડ કરી રહ્યા છે. એટલે કે બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે અત્યારે આ શેરમાં બ્યાસી રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને બાય રેટિંગ આપી છે. પછી કયા પાંચ કારણોથી શેરમાં તેજી આવી શકે છે એ જોઈએ તો મોતીલાલ ઓસવાલના જણાવ્યા અનુસાર તેમને કુલ પાંચ કારણો સુઝલોન એનર્જીના શેરોમાં તેજી આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. સૌથી પહેલું કારણ છે કે સરકારી નિયમ, એટલે કે જે વર્તમાન નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં લાગુ થવાની આશા છે. બ્રોકરેજે જણાવ્યું કે આ સરકાર તરફથી રિવાઇઝ લિસ્ટ ઓફ મોડલ્સ અને મેન્યુફેક્ચરર્સનો ડ્રાફ્ટ નોટિફિકેશન સપ્ટેમ્બરમાં ઇસ્યુ થવાની આશા છે. આ નિયમ વિન્ડ ટર્બાઇન બનાવવાના મેક ઇન ઇન્ડિયા કમ્પોનેન્ટ્સના ઉપયોગને ફરજિયાત બનાવે છે. બ્રોકરેજનું કહેવું છે કે આ નિયમ સુઝલોન જેવી ભારતીય કંપનીઓને ફાયદો પહોંચાડી શકે છે. પાવર પ્રોજેક્ટ્સ ડેવલપરે આ નોટિફિકેશન લાગુ થવામાં એક વર્ષ મોડું કરવાની માંગ કરી છે, જેનાથી સંપૂર્ણ ઇન્ડસ્ટ્રીને તૈયાર કરતો પૂરતો સમય મળી રહે. બીજું કારણ જોઈએ તો બ્રોકરેજે બીજું કારણ કંપનીને સતત નવા ઓર્ડર્સ મળવાની સંભાવના વ્યક્ત કરી છે, જેના કારણે કંપનીના રેવન્યુ ગ્રોથની સંભાવનાઓ સારી જણાઈ રહી છે. તેને તાજેતરમાં જ એનટીપીસી તરફથી એક પોઈન્ટ પાંચ ગીગાવોટનો ઓર્ડર મળ્યો હતો. ત્રીજું કારણ જોઈએ તો મોતીલાલ ઓસવાલે ત્રીજું કારણ કંપનીની મજબૂત ઓર્ડર બુક ગણાવી છે. બ્રોકરેજે કહ્યું કે કંપનીએ ચાલુ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં ચાર ગીગાવોટનો નવો ઓર્ડર મળવાનો અંદાજ છે, જેને કારણે ઓર્ડર બુકની સાઇઝ છ પોઈન્ટ છ ગીગાવોટ પહોંચી શકે છે. ચોથું કારણ જોઈએ તો મોતીલાલ ઓસવાલે ચોથું કારણ ઇન્ટરસ્ટેટ ટ્રાન્સમિશન સિસ્ટમ ને ધીમે ધીમે ખતમ થવાથી જણાવ્યું છે. આગામી ચાર વર્ષમાં આ છૂટને સ્ટેપ બાય સ્ટેપ હટાવવામાં આવશે, જેનાથી કેટલાક રાજ્યોમાં ટ્રાન્સમિશન નેટવર્ક પર રહેલો લોડ અને પ્રેશર ઘટશે, જેનાથી કંપનીઓને પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં સરળતા રહેશે.
મોતીલાલ ઓસવાલે પાંચમું કારણ જણાવ્યું કે કંપનીની ઓર્ડર બુકમાં એન્જિનિયરિંગ, પ્રોક્યોરમેન્ટ અને કન્સ્ટ્રક્શનનો ભાગ સતત વધી રહ્યો છે. હવે તે લગભગ પચાસ ટકાએ પહોંચી ગયો છે. ઈપીએસ મોડેલ અંતર્ગત સુઝલોનને સંપૂર્ણ પ્રોજેક્ટની જવાબદારી મળે છે, જેનાથી સમસ્યા ડિલિવરી અને ખર્ચ નિયંત્રણમાં સરળતા રહે છે, જેનાથી કંપનીના એક્ઝિક્યુશન પર વિશ્વાસ જળવાઈ રહે છે. અને બ્રોકરેજનું કહેવું છે કે આ પાંચેય કારણોના કારણે કંપની લોંગ ટર્મના ગ્રોથને મજબૂત સપોર્ટ પૂરો પાડશે. મોતીલાલ ઓસવાલે જણાવ્યું કે સુઝલોનના એક્ઝિક્યુશન અને કમાણીમાં હવે સુધારો દેખાઈ રહ્યો છે, જેના કારણે શેરની માર્કેટ પ્રાઇસ તેના બે વર્ષના સરેરાશ ફોરવર્ડ પીવી ના થોડા પ્રીમિયમ પર રાખ્યો છે. પછી શેરના પરફોર્મન્સ વિશે વાત કરીએ તો મોતીલાલ ઓસવાલના ઉપરાંત હાલ આઠ એનાલિસ્ટ સુઝલોન શેરના કવર કરી રહ્યા છે, જેમાંથી સાત તેને બાય રેટિંગ આપ્યું છે, જ્યારે એક એનાલિસ્ટે તેને હોલ્ડ રેટિંગ આપ્યું છે. સુઝલોન એનર્જીના શેર આ વર્ષે અત્યાર સુધીમાં સપાટ રહ્યા છે. જોકે જોકે ગયા ત્રણ મહિનામાં શેરે લગભગ ચોવીસ ટકાનું મજબૂત રિટર્ન આપ્યું છે. હાલ આ શેર પોતાના છ્યાસી રૂપિયાના ફિફ્ટી ટુ વીક હાઈથી લગભગ ચોવીસ ટકા નીચે ટ્રેડ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી સુઝલોન એનર્જીના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે જે રિપોર્ટ બહાર પાડ્યો એમાં પાંચ એવા કારણો જણાવ્યા છે જે આવનારા લોંગ ટર્મમાં સુઝલોન એનર્જીમાં સુઝલોન એનર્જીના શેરમાં સારી ગ્રોથ દર્શાવી રહ્યા છે અને બ્રોકરેજ હાઉસની આશા છે કે આવનારા સમયમાં આ શેર તમને સારું એવું રિટર્ન આપી શકે છે. બ્રોકરેજે તેના કરંટ ભાવથી બાય રેટિંગ આપી છે અને ચોવીસ ટકા સુધીના નફાની આશા વ્યક્ત કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.